અને ચૂંટણી વિશે શું કહેવું છે આ વખતે?
ચૂંટણી મોદી જિંદાબાદ, ચારસો પાર.
ને છેલ્લા દસ વર્ષની અંદર જે કામ કર્યા એવા સિત્તેર વર્ષમાં કામ કોંગ્રેસના વખતમાં નથી થયા.
મોદી હે તો સબ મુમકિન હે.
મોંઘવારી તો રહેવાની, ચૂંટણી આવશે કે નહીં આવે.
દેશનો સૌથી મોટો પર્વ એટલે ચૂંટણી કહી શકાય. તો આજે rajkot વાસીઓ તરફથી આપણે જાણીશું કે ચૂંટણી વિશે તેમનું શું કહેવું છે.
કે આ ચૂંટણીનું કંઈક આમ માહોલ અત્યારે રાજકોટની ગરમીનો એક તો માહોલ વધી ગયો છે ને ચૂંટણીની ગરમીનો માહોલ વધે છે.
ખબર હે, કેરીની હિસાબે બકાલું થોડુંક ઓછું હાલે છે, બાકી અહીંયા બધું હાઈ ક્લાસ જ હાલે છે.
બરોબર. અને શું લાગે છે આ વખતે કોની સરકાર આવી જોઈએ?
ભાજપ જ આવશે.
કેવી રીતે?
મોદી મોદી ફેવરેટ.
પ્રગતિ એની જ વધારે છે.
અચ્છા, તો આ મોદીજીના કયા કયા એવા કામ કયો કે આ મોદીજી પાછા આવે?
આ બધી સુવિધા સારી કરી દીધી છે.
અચ્છા, આ ડોમની ને એ બધાની ને?
હા, પેલા અમારે આ બધી રેકડી લઈ જવી પડતી, અત્યારે એ લઈ નથી જવી પડતી.
બરોબર.
અને અમારે અહીંયા શું ખબર હે, બાથરૂમ બાથરૂમની સુવિધા નથી, અત્યારે બધી સુવિધા છે.
સુવિધા
અને આવા રોડ રસ્તા નતા, પેલા અમારે મ્યુનિસિપાલિટી આવે ને ત્યારે ભાગવું પડતું, અત્યારે અમારે ભાગવું નથી પડતું.
વિશે તો બીજું શું અટડે, મોદી ફેવરિટ છે બધું, બરાબર. મોદીએ કામ એવા કર્યા છે, વિકાસના કાર્યો આ તે બધા બરાબર છે ને.
બરોબર
હવે રામ જન્મભૂમિનું આ તે વર્ષોથી હતું એ બરાબર એ કર્યું છે, દેખાય આવે જ છે, ચોખ્ખી ક્યાં વાત છે. સિટીની અંદર પુલ એવડા બનાવ્યા, બધા બ્રિજ બનાવ્યા છે, ચોખ્ખી વાત જ છે ને.
અચ્છા, એટલે મોદીજીએ કામ કર્યું છે એમને
છે ને. છેલ્લા દસ વર્ષની અંદર જે કામ કર્યા એવા સિત્તેર વર્ષમાં કામ કોંગ્રેસના વખતમાં નથી થયા, બરાબર છે.
બે હજાર બે હજાર બે હજાર ત્રણમાં હે ને નર્મદાનું પાણી લેવે ને એ પેલા rajkot માટે બહુ સારું થઈ ગયું.
હા, પાણીનું હવે rajkot માટે પહેલો પ્રશ્ન પાણીનો હતો, બાકી તમામ કોઈ વસ્તુમાં તકલીફ નહોતી. એ rajkot નર્મદાનું પાણી એટલે rajkot પહોંચાડ્યું છે.
તમે મત આપવા તો જાશો જ ને તમે?
ના, જવાનું જ, એ તો આપણો નાગરિક અધિકાર છે, જવાનો જ.
દેવાનો.
એ ભલે પછી એ વાત જુદી છે. બાકી ઈ ભાજપ છે એમાં સવાલ વગરની વાત છે ને. કા કાર્યો એના બતાવે છે, સારા મોબાઈલ, સારા કપડાં પહેરે, આ તે. એ વખતમાં હવે કપડાની બે જોડ લેતા, અટાણે વરસમાં બાર જોડ કપડાં લઈ શકે છે નાનો માણસ હોય તો. અત્યારે કાંઈ એમાં નથી કાંઈ, બરાબર છે. એ તો વધતી હોય ને અમે આવક તમારી એ પ્રમાણે આવતી હોય, બરાબર.
હા
તેથી ત્રણસો રૂપિયા કામતા, અટાણે હજાર રૂપિયા માણસ કામે છે,
બરોબર છે.
ઈ તો
કે ભાઈ તમારું નામ પેલા?
મીર રૂપારેલી.
અહીંયા શું કરો છો?
બિઝનેસ બટેટાનો.
ઓકે, શું લાગે છે આ ચૂંટણીનો અત્યારે ગરમીનો માહોલ છે, તમારું શું કહેવું છે ચૂંટણી વિશે?
ચૂંટણી તો જો- ચૂંટણી તો આ રહેવાની, મોંઘવારી તો રહેવાની, ચૂંટણી આવશે કે નહીં આવે એ કાંઈ ફેર પડવાનો જ નથી. મોંઘવારી તો આ રે આ જ રહેશે, તકલીફ તો કોઈ છે નહીં, પબ્લિકને કોઈ ફેર પડતો નથી મોંઘવારીથી તો કોઈ ફેર તો કોણ આ શું કરશે, શું સરકારે ચૂંટણી આવશે તો અત્યારે ઘટાડશે, પાછું વધારી જ દેવાના છે, તો કઈ ફેર પડવાનો નથી.
એટલે અ, તમારા મત પ્રમાણે મોંઘવારી અત્યારે બહુ વધી ગઈ છે, ઘટવી જોઈએ?
છે જ નહીં. શાકભાજીના ભાવ તમે દોઢ વર્ષ જુઓ, આ જ ભાવ છે, કોઈ વધી એસી સો રૂપિયા કિલો, કાંઈ એથી નીચે કાંઈ આવતું જ નથી. બટેટા અમારે ત્રીસ ચાલીસ રૂપિયા કિલો નીચે થયા જ નથી છેલ્લા તમે બે વર્ષની એવરેજ મારો તો.
તો શું લાગે, આ વખતે કોની સરકાર આમ આવી શકે છે?
ભાજપ સિવાય કોઈ આવવાનું છે જ નહીં. તમને કહું તો ખરી, શું ફેર પડવાનો? કોઈ કાંઈ ગમે એટલું ઉથલ પાથલ થાય, મોંઘવારી વધે ઘટે, ભાજપ સિવાય કોઈ આવવાનું જ નથી.
અને આ વખતે ભાજપની સરકાર તમે કહો છો કે આવી જ શકે છે, પણ મોદીજીના એવા કયા કાર્યો છે કે આમ મોંઘવારીને એ તો બધું બરોબર છે, રહેવાનું જ છે, બીજા કયા સારા કાર્યો કોઈ છે?
સારા કાર્યોમાં ઘણા વ્યત તમારે જીએસટી આવ્યું છે, ભલે ચાલી થઈ ગયું, ટેક્સ આવ્યા છે બધી, બાકી બધું તો સારું છે. હેલ્થ પ્રોબ્લેમ, હેલ્થનું સારું કામ છે. બાકી બીજા તમે રાજ્યમાં જાઓ ક્યાંય હેલ્થ તો કાંઈ મળવાનું નહીં. બધે આયુષ્યમાન કાઢ્યા, ગુજરાતમાં લાભ મળે, બાકી ક્યાંય નથી મળતા.
મોદીજીએ ઘણી બધી યોજનાઓ કાઢી છે, તો એ ઉપયોગમાં આવે છે તમને?
આવે જ છે ને, આ માર્કેટમાં મોદીજીનો જ લાભ છે. આ ભાજપ સરકાર આવી પછી માર્કેટ થઈ જાય, બાકી તો આ કઈ માર્કેટ આવડી કઈ કોંગ્રેસમાં અંદર થઈ નથી.
બરોબર છે,
અહીંના લાભ મળે છે પાંચસો રૂપિયામાં. આ રોડ ઉપર ક્યાં ક્યાં ક્યાંય રોડ ઉપર તમને ન બેસવા દે.
બરોબર.
આ પાંચસો રૂપિયાની પહોંચમાં બેસવા દે લીગલી.
અચ્છા,
નહીં નહીં કોઈ જાતનો કોઈ બીજો કોઈ ટેક્સ કે નહીં કોઈ હપ્તાવાળા આવે એવું કોઈ નહીં. પાંચસો રૂપિયા દઈને જ બેસવાનું, કોઈ નહીં, લીગલી આટલા વર્ષો થયા.
ઓકે,
ને આ માર્કેટ સુવિધા આવી છે ને તે કહું તો ખરી કે એ છે તો છે બધું.
છે તો છે.
છે?
મીના.
હમ શું કરો છો અત્યારે?
બકાલું વેચું છું.
હમ અને મોંઘવારી કઈ રીતે અસર કરે છે?
બધી રીતે, શાકભાજીમાં, તેલમાં, દાણામાં, પેટ્રોલ, પછી જીરું, આ મસાલા બનાવી, બાર મહિનાના અચાર, બધી વસ્તુમાં મોંઘવારી જ છે. લીંબુનો બજાર બસો રૂપિયા છે, ત્યાં એકસો ને એંસી રૂપિયાના કિલો તો માર્કેટ યાર્ડનો ભાવ છે, જથ્થાબંધનો. તો અહીંયા બસો રૂપિયા છે. પછી તો રિક્ષા ભાડું લઈ આવતા થાય ને પૈસા એટલા, રિક્ષા ભાડું થાય, આની માથે મજૂરી ચડે. આ બકાલાવાળાને કાંઈ મુનાફો એટલો નથી આમાં.
તો મેમ, તમારું નામ શું છે
બીજું બેન,
અને શું કરો છો અત્યારે?
ફ્રૂટનો ધંધો કરી બેન.
અત્યારે ચૂંટણી આવી રહી છે તો માહોલ કઈ રીતનો છે અને મોંઘવારીને લઈને ખાસ શું કહેવું છે તમારું?
મોંઘવારીમાં અટાણે અમારે ગરીબ માણસોને બહુ તકલીફ છે બેન. તડકો એટલો, મોંઘવારી એટલી, ગરીબી એટલી, પાછા અમને રોડ માથે બેહવા નથી દેતા, બધી જાતની તકલીફ છે. એટલે હવે અમારા માણસો, નબળા માણસોને તો વા સહાય મળે તો ઘણી એમ. કાંઈક સરકાર કરે તો અમારા જેવાનો ઉદ્ધાર થાય, ને અમારો કાંઈ ઉદ્ધાર ન થાય.
નામ શું છે?
પ્રવીણભાઈ.
હમ અને શું કરો છો અત્યારે?
હું જોબ કરું અને બિઝનેસ પણ કરું.
હમ અને ચૂંટણીને લઈને શું કહેવું છે તમારું? કઈ બાજુ આ વખતે સરકાર આવી જોઈએ?
એ તો ભાજપ જ આવશે.
હમ આવી જોઈએ એવું કયા કયા સારા?
કે એના કામ બોલે છે ને, એટલે જે કામ બોલતા હોય તો, સરકારના કામ બોલતા હોય તો એ તો કામ પબ્લિક એને જોવે ને.
હમ હમ જેમ કે કયા કયા સારા કામો કર્યા?
ઘણા કામો છે આ બધા, રોડ રસ્તાના કામો છે, પછી શિક્ષણના કામો છે, મેટ્રો ટ્રેન, અત્યારે મેટ્રો સિટી બની રહ્યા છે, એટલે એજ્યુકેશન કેટલું આગળ આવ્યું બીજા દેશમાં. અત્યાર સુધીની કઈ સરકારને એવી ખબર હતી કયો ઓફિસર કોણ છે એ ખબર હતી?
હમ
તો અત્યારે નાના છોકરાને પૂછો તો એ ખબર પડે કે આ જગ્યાએ આ ઓફિસર છે, આટલું કામ થાય છે, આવી ઓફિસોમાં કામ થાય છે.
હમ
તો પછી આ સરકાર આવી ત્યારે ખબર પડી ને.
હમ ક્યારે આવી હતી મોદી સરકાર?
મોદી સરકાર બે હજાર બેમાં.
હમ
અત્યારે મોદીનું ક્યાં જોવાનું, સરકાર તો ભાજપ જ છે ને, મોદી સાહેબ જ કામ કરાવે છે તો કરે છે.
હમ હમ
ગુર્જર ક્ષત્રિય શ્યામ મહિલા મંડળની પ્રેસિડન્ટ છું.
અને ચૂંટણી વિશે શું કેવું છે આ વખતે?
ચૂંટણી મોદી જિંદાબાદ,
હમ
ચારસો પાર. કેમ કે કોઈ એવી શક્યતા નથી. આજે આપણે સાઠ વર્ષથી જોઈએ છીએ કે ક્યારેય કોઈ પાર્ટીએ વિકાસ કર્યો નથી. મારા હસબન્ડ એજ્યુકેટિવ એન્જિનિયર હતા, એટલે હું દરેક જગ્યાએ આખા ગુજરાતમાં ફરેલી છું. પહેલાં બી ફરેલી છું ને અત્યારે બી ફરેલી છું. તો પરિસ્થિતિ મેં બધી જોઈ છે, પહેલાં કેવા રોડ રસ્તા હતા, કેવો વિકાસ હતો, અને આજે બી જોયો છે. આટલો વિકાસ ક્યારેય હતો જ નહીં, એટલો બધો વિકાસ થયો છે. કચ્છ ભુજ જે બંજર કહેવાતું એની અંદર કશું ઉત્પાદન ન થતું, તો એમની અંદર બી મોદીએ ની બુદ્ધિ વાપરી અને એમને સોલાર બધે ફીટ કરાવ્યા અને ખેડૂતની જમીનની અંદર બેઠી આવક અપાવી. એવી રીતે સખી મંડળો, વિધવા પેન્શન, ખૂબ સારું કામ મોદી સાહેબે કર્યું છે. એટલે અમે લેડીઝો પણ એને ખૂબ સાથ સહકાર આપીએ છીએ. પંદર વર્ષ મોદીજી મુખ્ય વડાપ્રધાન બન્યા પછી તો ત્યાં અમને ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યો. એર એરપોર્ટ ઉપરથી જ્યારે અમે ક્રૂઝમાં ગયા ત્યારે એનો જે ઓફિસર હોય વિઝા ચેક કરવા માટે આવ્યો તો એણે પણ અમને સેલ્યુટ કરી અને એણે પણ કીધું કે મોદી જિંદાબાદ. ત્યારે અમને ખરેખર ગર્વ થયો કે ના, મોદીજી છે અને મોદીજીનું નામ આખા દેશમાં તો ઠીક પણ દુનિયામાં બી અત્યારે મોદી નંબર વન કહેવાશે અને એ જ આપણી ઇન્ડિયાને વિશ્વરિક સ્તરે ફર્સ્ટ નંબર અપાવશે એવી બધાને આશા છે અને અપાવશે જ તે. એવી બધી બધાને ઉમેદો સાથે મોદીજીને અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. અહીંના અમારા લોકસભાના ઉમેદવાર શ્રી રૂપાલા સાહેબ અત્યારે છે, એમને પણ અમે ખૂબ સાથ સહકાર આપીએ છીએ અને એ પણ આગળ આવે અને અમારા રાજકોટના ખૂબ કામ કરે એવી અમે એની પાસેથી અપેક્ષા રાખીએ છીએ. રૂપાલા સાહેબને જો તમે મીડિયામાં સાંભળ્યા હોય તો રામ, કૃષ્ણ, ઘનશ્યામ, શારીરિક વાત, સંસારની વાતની અંદર એનું એટલું બધું જ્ઞાન છે કે જે એનું એટલું વાંચન હશે એની ઉપરથી આપણને લાગે, ફેસબુક ઉપર ને એના જે કાંઈ ઇન્ટરવ્યૂ આવતા હોય, એનું પ્રવચન આવતું હોય, એ બધા જો તમે સાંભળો તો તમને એમ થાય કે ખરેખર આ ટેલેન્ટવાળો માણસ છે અને ખરેખર એને ખૂબ અભ્યાસ કરેલો છે. એટલે એવો કશો વિવાદ છે જ નહીં અને એવું કશું છે જ નહીં. એક શબ્દ એવો બોલ્યા નથી જે ઇતિહાસની અંદર પુનર્ગમન થયેલું છે, જે સાક્ષી છે, પુસ્તકોની અંદર છે અને લોકોએ બોલેલ છે ને આજ બી લગી એની ઉપર એ ઘણી ફિલ્મોય બની છે, મોગલે આઝમને. મારું નામ ઇન્દુબેન ગોહિલ છે. હું અહીંયા ગુર્જર ક્ષત્રિય શ્યામ મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું અને રાજકોટમાં બહેનો સાથે એનજીઓનો અને અનેકવિધ પ્રવૃત્તિથી કામ કરું છું.
હમ હમ અને ચૂંટણી વિશે શું કેવું છે?